નમસ્કાર, Halla Bol News ચેનલમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. સુરત શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગરબા. મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ સાથે, પોલીસ પરિવારના લોકો સાથે સુરતીઓ રમી રહ્યા છે ગરબા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આપી ગરબામાં હાજરી. ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ તમામ લોકો ગરબે ઝૂમી ઉઠ્યા હતા.
મારી સૌ બહેનોને, દીકરીઓને અને સૌ ભાઈઓને વિનંતી છે, નવરાત્રી આપણી આસ્થાનું કેન્દ્ર છે. નવરાત્રિના તહેવારો પર અને નવરાત્રિના પર્વમાં મા અંબાની ભક્તિમાં જ્યારે આપણે સૌ લોકો રંગાઈ જતા હોઈએ ત્યારે આ આપણા પર્વને કોઈ બદનામ કરે એવું કામ નહીં કરતા તમે. તમારા માતા પિતા બધા જ તમારી ઉપર વિશ્વાસ રાખીને તમને સૌને છૂટ આપે છે. આ મા અંબે અને પોતાના ઘરમાં બેસેલી માની ચિંતા કરીને કોઈ બી ખોટું કામ કરતા એકવાર એના માટે જરૂરથી વિચારજો એવી હું આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. આપણે સૌ લોકો એક જ જોડે, એક જ જોડે બે હાથ ઊંચા, બધાના બે હાથ ઊંચા, બધાના. આ પાછળની લાઈનમાં બધા ગરબા નથી રમતા ભાઈ? બોલ માડી અંબે, બોલ માડી અંબે.